સમયમાં અને આવા સંજોગોમાં રાષ્ટ્ર પ્રથમ સમજીને દેશના હિતમાં અને દેશના સપોર્ટમાં અમે કાર્ય કરવું એ હરેક નાગરિકની એક ફરજ છે. તો આના સપોર્ટમાં અમે પણ એઝ અ ટ્રાવેલ એજન્ટ અમે લોકોને સપોર્ટ કરીએ છીએ, દેશને સપોર્ટ કરીએ છીએ કે જે લોકોના ઓલરેડી પ્લાન કેન્સલેશન અને ડાયવર્ટેશનમાં અમે અ, સહયોગ કરીએ છીએ અને જે નવી ઇન્ક્વાયરીઝ આવે છે એમને પણ અમે એવું સમજાવીએ છીએ કે જે ખુલીને દુશ્મન દેશના સપોર્ટમાં જ્યારે આવ્યા છે, તુર્કી, અઝરબૈજાનની જ્યારે વાત છે, તો અમે એ દેશને અવોઇડ કરીએ છીએ, એમને બોયકોટ કરીએ છીએ અને એના ઓપ્શન્સમાં દુબઈ, સિંગાપોર, મલેશિયા, અ, થાઈલેન્ડ, બાલી વગેરેના અમે ઓપ્શન્સ આપીએ છીએ.
હા, એટલું જ કહેવું છે કે અ, જે આપણી અ, પાકિસ્તાન જે કન્ટ્રી છે, જેની સાથે જે અત્યારે માહોલ છે, તો જે પાકિસ્તાન કન્ટ્રીને જે સપોર્ટ કરતા હોય એ દેશના અ, પ્રવાસ આપણે અ, ના કરવા જોઈએ.
પ્રશ્ન તમે પૂછી લેજો ને, બરાબર? હું વાંચી લઉં, તમે બધા જવાબ આપી દો.
અ, અને લોકો પણ અત્યારે જાગૃત જ છે અને સામેથી લોકો આવીને એવું કહે છે કે આપણે આ પ્રવાસ કેન્સલ કરવા છે. લોકો અ, આપણે એવું કહી રહ્યા છે અને લોકો સામેથી પણ એવું જ કહે છે અ, કે જે અ, આપણા દુશ્મન દેશ કન્ટ્રી છે એને જે તે સપોર્ટ કરતા હોય એ દેશનો આપણે પ્રવાસ નથી કરવો અને આપણને એના ઓપ્શનમાં બીજી કોઈ કન્ટ્રીનો અમને સેમ સિમિલર પેકેજ આપો, તો જેથી કરીને આપણે એને સેમ સિમિલર કન્ટ્રીના પેકેજ આપીએ છીએ, જેમ કે બાલી, સિંગાપોર, મલેશિયા, તો આવી બધી કન્ટ્રીમાં આપણે એના.